યા તો શિવ સુધી પહોંચનારો જે સાધક છે, જે સાધનમાં બેઠો છે, એ સાધક કેવો હોવો જોઈએ? તો કે આધ્યાત્મિક સાધક જે છે, જે પરમાત્માને પામવા માટેનો જેનો રાહ છે, જેનો રસ્તો છે, જેને નિર્વાણ પદ પામવું છે, જેને પરમ પદને પામવું છે, એવા સાધકના 6 લક્ષણો કહેવામાં આવ્યા છે. 6 લક્ષણ વાળો સાધક હોય છે. એને કોઈ સર્ટિફિકેટ કે બીજું લેબલ કાંઈ હોય નહીં આવા સાધકને ઓળખવા માટે, આવા ભક્તને ઓળખવા માટે. એને ઓળખવો હોય તો કેમ ઓળખવો? તો કે એવા સાધકની અંદર 6 પ્રકારના લક્ષણો હોય છે. એમાં પહેલું લક્ષણ છે ને, મહાદેવને પામવાનો, મહાદેવનો ભક્ત કેવો હોય? તો કે એનું જીવન સહજ તો હોય. પહેલું લક્ષણ સહજતા, સહજ જીવન જીવવાનું, ખોટો નહીં દંભ, નહીં દેખાડો, નહીં આડંબર, સહજ જીવન. જે જીવન મળ્યું છે એ જીવનને સહજતાથી જીવી લેવું. અને જેનું આવું સરળ જીવન હોય ને, એને આ જગતમાં સાધુ કહ્યો છે. સરળ સ્વભાવ નમન કુટિલાઈ, સરળ
સ્વભાવ નમન કુટિલાઈ,
જથા લાભ સંતોષ સમાઈ, જથા લાભ સંતોષ સમાઈ. જે સાધુ પુરુષ યા તો જે સાધક યા તો પરમાત્માને પામવાના સાધનમાં બેઠો ને એના જીવનનું પહેલું લક્ષણ સહજતા હોય છે. અને પરમાત્માને પામવા માટે બહુ કીધું, ભક્તિ તો હેલી છે, ભક્તિ મફત છે, ભજન મફત છે, આ બધું મફત છે, એના સામે ના નહીં. ભક્તિ હેલી, પણ ભક્તિ કરવા માટે જીવનમાં સહજતા આવવી ની બહુ અઘરી છે. હા, સહજતા ન આવે એ તો સદગુરુની કૃપા થાય, પરમાત્માની કૃપા થાય તો એ જીવનમાં સહજતા આવે, એ જીવ ભક્તિ કરે. અને આ ખરેખર સંબંધ જ એવો છે, બીજથી અંકુર, અંકુરથી બીજ. આ તો બીજ તત્વ જૂનામાં જૂના છે.
બીજથી અંકુર ફૂટે, અંકુરથી પાછું બીજ થાય. આપણે જવાયરનો દાણો વાવીએ, એનો અંકુર ફૂટે, પાછું એમાં ડુંડું થાય, એમાં પાછી જવાયર થાય, જવાયરમાંથી અંકુર, અંકુરમાંથી બીજ, બીજમાંથી અંકુર. આ સૃષ્ટિનો ક્રમ છે. એમ મહાદેવની કૃપાથી ભક્તિ અને ભક્તિથી મહાદેવની કૃપા. મહાદેવની કૃપા થઈને એટલે આવું સુંદર કથાનું આયોજન કર્યું. અને આ સુંદર કથાના આયોજનથી પાછી મહાદેવની કૃપા. આ બે આમ છે ભક્તિ. ઝીણું ઝીણું છે છાંટવાનું. બીજથી અંકુર, અંકુરથી બીજ. એટલે ખેર મારે વાત કરવી છે આધ્યાત્મિક સાધકના લક્ષણોની. 6 લક્ષણોની વાત મારે કરવી છે. પહેલું લક્ષણ છે સહજતા જીવનમાં. બીજું લક્ષણ ગરીબીમાં દાન. હોય ને દેવું એ તો પછીની વાત છે. હા, દિલની ઉદારતા, ગરીબીમાં દાન. ન હોય તો એ માણસ ઘણું આપી જાય છે, ગરીબી દાન. ત્રીજું શીલ. આધ્યાત્મિક સાધકના લક્ષણમાં ત્રીજું લક્ષણ છે શીલ. શીલનો અર્થ બળ પણ થાય, પણ અહીં શીલનો અર્થ બળ નથી લેવાનો. શીલનો અર્થ ચારિત્ર. માણસનું ઉત્તમ ચારિત્ર હોવું જોઈએ. અને શીલવાનની તો અહીં કિંમત છે. ગંગા સતી પાનબાઈએ તો કીધું કે એવા શીલવંત માણસો છે ને તો બ્રહ્માજી એને પગે લાગે. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, બ્રહ્માદિક લાગે એને પાય. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, બ્રહ્માદિક લાગે એને પાય. એટલે જીવનમાં ત્રીજું લક્ષણ શીલ. ચોથું સ્મરણ. આધ્યાત્મિક સાધકના લક્ષણો, ચોથું લક્ષણ છે સ્મરણ, સતત ઈષ્ટદેવનો જાપ. પાંચમું લક્ષણ સમર્પણ. જેનું ભજન કરો ને એને સમર્પિત થઈ જાઓ. અને બહુ ધ્યાન રાખજો, સમર્પિત થયા પછી ચિંતા આપણી વહી જાય, એને આવી જાય. જ્યાં સુધી માથે ભાર લઈને ફરીએ ને ત્યાં સુધી જ ભાર લાગે. ઈષ્ટને એ ભાર સોંપી દો, પછી કરતા હરતા એ છે.
એને છોડી દેવાનું, સમર્પણ. અને સૌથી છેલ્લું લક્ષણ છે ને આધ્યાત્મિક સાધકનું કહું છું, છઠ્ઠું લક્ષણ છે એ સ્વમાનીપણું ન હોવું. સ્વમાનીપણું ન હોવું. અને જ્યાં સુધી સ્વમાનીપણું છે ને ત્યાં સુધી સમજવું કે હજી કંઈક ઘટે છે. પરમાત્માના ભજન ભક્ત કેવડાવવા માટે થઈ અને હજી કંઈક આપણા જીવનમાં કાંઈક ઘટે છે. જેથી સ્વમાનીપણું છૂટી જાય ને તેથી સમજવું કે હવે એ સાધનમાં બેસી ગયા છે અને લક્ષ્ય નજીક છે. અને આ બહુ અઘરું છે સ્વમાનીપણું. હું કથામાં ગયો, મારી કેમ વ્યવસ્થા ન હચવાણી, મને કેમ નારણભાઈ ખુદ મળવા ન આવ્યા, મને શૈલેષભાઈ તો બોલાવ્યા નહીં, મને સોફે બેસાડ્યો નહીં, મને ચા પાણીનું કાંઈ પૂછ્યું નહીં. આપણે પૂછીએ કે એવું કેમ આશા રાખે, તો કે આપણું સ્વમાન હોવું જોઈએ ને. લે, આ તો ભગવત કાર્ય છે ને, એમાંય તું સ્વમાનની આશા રાખે છે. છોકરાના લગ્નમાં વાંધો નહીં, તને સાચવવો પડે તો, પણ આ તો ભગવત મારા મહાદેવનું કાર્ય છે અને એમાં તું આશા. ખેર, આ તો હું સાંસારિક વાત કરું છું, પણ સ્વમાનીપણું ક્યારે છૂટે માણસનું એ તમને મારે કહેવું છે કે જ્યાં સુધી આત્માનું ભાન ન થાય ને ત્યાં સુધી સ્વમાનીપણું ન છૂટે. જેથી આત્માનું ભાન થઈ જાય તેથી સ્વમાનીપણું છૂટી જાય. જેથી આત્માનું ભાન થઈ જાય ને પછી નરસિંહ મહેતા એ જુનાગઢની બજારમાં હરિજનોના ઘરે કંઈક મહેતાજી આવો ને કીર્તન કરવા, આપણે પ્રસાદ વાંચશું. ન્યાયી બહેન ગાતો એને ખબર ને હું ક્યાં છું. દરેકમાં હરિનું દર્શન થવા લાગે ત્યારે સ્વમાનીપણું છૂટે. બાકી જ્યાં સુધી આત્માનું ભાન ન થાય ને ત્યાં સુધી સ્વમાનીપણું છૂટતું નથી. માટે પુરાણી શૌનકાદિ ઋષિઓને કહે છે કે ઋષિઓ, સાધ્ય સાધન અને સાધકની વાતમાં સાધ્ય છે ભગવાન શિવ છે, સાધન છે શ્રવણ મનન કીર્તન ચિંતન, આ એના સાધનો છે. અને એમાં બેસનારો સાધક આ છ પ્રકારના લક્ષણો વાળો હોય છે, એ પરમ ગતિને પ્રાપ્ત કરી રહી છે.